એ લીલા 570 માં આપી એક 8-9 કેરેટ વજન જોઈ લે, જોઈ લે. હે અરે મેલી તો મેલી, ફળ તો મોટું આમ સરબા જેવું
રવિન્દ્ર કુમાર જય માતાજી ભાઈ.
જોઈ લે. હાલો એમાં વીણોમાં આગળ આવો.
શરૂ થઈ ગયું મારો ભાઈ આવક.
સાંજા નથી બેન, પાનનો ડાક ના ના એમ એવી કાઢો તો આમાં વજન ઘટકે એનો.
આજે હવે આપણું ભગ માતાજીની દયાથી શરૂ થઈ ગયું, પાસ થઈ ગઈ ચેનલ.
આ ભાઈને
હવે જોઈએ આજમાં કેટલી આવક આવે છે, તો મહેનત કરવાની કે નહીં.
આ જોઈ લે. એટલે લેને શારદાબેન કેટલી લેવી?
હાલમાં ક્યાં આવે એ સવારે પૂછે જીતુબેન, મેં દેખાડ્યું, હું આવ્યો તો એ નહોતું થયું.
આ વધારો શારદાબેન.
કાલ સાંજે મેં પ્રોસેસમાં નાખી દીધી.
આપી દો 50,000 બાપના મહિના.
આવો 22.5 એટલે આ પછી આ ભાઈને બધી ઠોકી દો રોકડે કે તો એક જ કેરેટ છે રાકેશ.
રોજની માથે.
આ રાકેશમાં 2 કેરેટ બરોબર.
પછી
28 એટલે 25 કિલો 8 માં ભેગું ને
એ આજે
2 કિલો
હા, એ ઉપર 11 નો લોટ.
4 કિલો નું કાકા 1.5 કિલો નું જ કેરેટ થાય તોય 2 કપાણું મારા ભાઈ.
બોલો.
અત્યારે ગોખો ભાઈના 1250માં કમિશન ભેગું આપ્યું કે નામ બોલો તો દાદા તમારું.
દાસભાઈ.
રાજભાઈ મેકો કાઢે
હા કાના, એક વજન લઈ લે.
હા ભાઈ
1250માં ભેગું. જયેશભાઈ ખેડૂ,
ભાઈ એ સંતો કના
કાકા 1550 આપવાના. આમાં શું નામ છે?
દાસભાઈ
જયેશભાઈ
દાસભાઈ.
1250 માં ભેગું,
હા દાસભાઈ બરોબર. કેટલામાં ભેગું?
1250 માં 33 એટલે 31.
33 કિલો એટલે 31 કિલો રોકડે.
હાલ ભાઈ ભરી લ્યો કાકા. એક વાર મેં કીધું જાગૃતભાઈ
હાલો
2 કિલો કપાઈ ગયું કાકા.
2 કિલો
33 એટલે 31.
2.5 કિલો કાપ્યો,
ભાઈ 31 ગણું છું, 33.5 છે મારા ભાઈ.
2.5 કિલો કપણ 1.5 કિલોનું કેરેટ આવે કાકા.
કાકા 200 400 ગ્રામ માથે તો એ નથી ગણતો.
હવે કરી નાખો. હે મારા વાલાની
પૈસા બોલો કાકા.
હે કાના,
31 ગુણ્યા 12.5 કર.
હા આ પપ્પા અંદાજે કેટલે જાય કાળું કાકા છે? હા બોલો 70-75 માં જાય કાકા.
હે 75 70.
ઈ
હિસાબ કરીને લઈએ.
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ આમાંથી 3 કેરેટ નાખો કાળુ કાકાના.
એ પાછો જીગો લે હે ને, જીગો ગોત છે ને,
હે હા ના ના ફેંકો ફેંક એમ
એટલે મારે એમ જ છે, દૂધ નાખ્યું
આપણે કેરી નકર લેવા છે.
જોઈ લે.
કામ દઈને હાલે.
એ 8 વજે આમાંથી જોવે તો
એ સત્તારભાઈ એક ચીકુ એક કેળું 3 કેરી દલસુખભાઈ ગાડી હતા.
70 80.
હા લઈ લો, કઈ ભેગું જ છે કે? હાલો ભાઈ,
કોની છે? જો આમ જોવે ક્યારેક આમ ખેહી લેવાય.
કાળુભાઈ,
હે, કેમ લઈ આવ્યા સત્તારભાઈ?
કાળુભાઈ,
કેમ ક્યારેક કેમ લઈ આવ્યા?
કાળુભાઈ નું છે આ.
આ હેઠે મૂકજો, આ હેઠે મૂકો કેળા
એ ભાઈ, કાળુભાઈ નો વજન લઈ લો.
ખેડૂતનું નામ બોલો ઉભા.
પા. ઓય, આ કેળા પા મૂકજો.
આ ખેડૂતનું નામ.
કેમ સત્તારભાઈ આમ ક્યારેક ખેહાય? હા તો ને અમે તો પરપેટો મૂકી જ નહીં.
6 6 9 12 ને 13 કેરેટ.
નહીં, અમે નો મૂકીએ કોઈને.
કાનાભાઈ, આ ભાઈના પૈસા કેટલા કીધા બેટા?
એ ભાઈ જાગૃતભાઈ, આમાં મૂકજો ઓલા કેળા પા.
1940 રૂપિયા કાકા. આ 13 પાકા અહીં આપો, 2000 આપો એટલે પછી અલગ અલગ લખજો બધાની.
આ કોની છે તે? કોના કાળુભાઈ નું છે ને?
આ ધનસુખમાં 3.
વજન જોયું? વજન જોયો તો તું?
મેં ક્યાં જોયો?
તમારી ભલી થાય તમારી. હાલો આ ચીકુ મારો 14 તેર
મેં કીધું તું લખવા આવ્યો છો.
1940.
બે વચ્ચે કોકને તોડાવી નાખશે.
એટલે આપણે શું અહીંયા?
એ લાલા, દલસુખ ભરીને જવા દો. ત્રણ ક્યારે એક કેળો.
આ તે એટલા આપો ને, બીજા ઓનલાઈન નાખી દો.
દલસુખ દલસુખ ગરીબાઈમાં.
69માં 6 ગયું, 63 લખી.
હાલો ભરો ન પડો.
અરે બા, હાલવાર જવા દે શેવારામમાં જ તે.
હા, પછી છેવરમાં ભરાવું જ છું.
હા, તો મારતો નથી મારતો.
ક્યાં યાર, કોને ગોતો છો? આવડો ને. હા છે ને. હા હા, બધું.
આ 6 નો વજન બોલો તો પૈસા કહી દો. હારવાર.
ત્રણ કેરી એક ચીકુ. એ ભાઈ.
ઓલા ભાઈ ને સંજુભાઈ.
ના.